સુરતના મોહમ્મદ વાણિયાએ દેશનું નામ રોશન કર્યું છે. ઓગણીસ વર્ષીય મોહમ્મદ વાણિયા જન્મથી જ સાંભળી શકતો નથી. ગત વર્ષે તેણે વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપમાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી દેશનું નામ રોશન કર્યું હતું. હવે જાપાનના ટોક્યોમાં યોજાયેલ સમર ડેફલિમ્પિક્સમાં બ્રોન્ઝ મેડલ અને સિલ્વર મેડલ મેળવી ભારતનું નામ રોશન કર્યું છે. ઓગણીસ વર્ષના મોહમ્મદ મુર્તઝા વાણિયાએ રાઇફલ શૂટિંગમાં ઇન્ટરનેશનલ, નેશનલ અને સ્ટેટ લેવલ પર અનેક મેડલ મેળવ્યા છે. તેણે અત્યાર સુધીમાં તેર ગોલ્ડ, અગિયાર સિલ્વર અને નવ બ્રોન્ઝ મેડલ જીત્યા છે. Gujarat અને દેશનું નામ રોશન કરી પરત ફરેલા ખેલાડીનું સુરતમાં ધમાકેદાર સ્વાગત કરાયું હતું. મોહમ્મદ મુર્તુઝા વાણિયા રાઇફલ શૂટિંગમાં ઇન્ટરનેશનલ, નેશનલ અને સ્ટેટ લેવલે અનેક મેડલ પોતાના નામે કરી ચૂક્યો. સુરતનો મોહમ્મદ વાણિયા જન્મથી મૂકબધિર છે. માત્ર ચાર વર્ષની વયે તેમનું કોકલિયર ઇમ્પ્લાન્ટનું ઓપરેશન થયું હતું. અવાજ પહેલી વખતે સાંભળ્યો ત્યારે અન્ય બાળકો ઘણા આગળ હતા, પરંતુ તેણે પડકારોથી જ લડવાનું શીખ્યું હતું. હાલ મોહમ્મદ વાણિયા સાર્વજનિક યુનિવર્સિટીમાં બીએસસી આઈટીના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરી રહ્યો છે.
તાજેતરમાં હમણાં Deaf Olympic two thousand twenty five Japan ટોક્યોમાં જે રમાઈ, એના અંદર એ ભારત માટે બે મેડલ જીતીને આવ્યો છે. એક સિલ્વર મેડલ કે જે ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટમાં છે અને એક બ્રોન્ઝ મેડલ કે જે મિક્સ ટીમ ઇવેન્ટના અંદર છે. મોહમ્મદે આ ઓલિમ્પિક માટે છેલ્લા ચાર વર્ષથી ઘણી મહેનત કરી છે. રોજ એ સવારથી સાંજ સુધી અલગ અલગ સેશનના અંદર પોતાની મેન્ટલ ટ્રેનિંગ કરે, ફિઝિકલ ટ્રેનિંગ કરે, મેડિટેશન્સ કરે અને લાઈવ ટ્રેનિંગ કરે. એમ સાતથી આઠ કલાક એ રોજ રિગરસ ટ્રેનિંગ કરતો હતો. છેલ્લા ચાર વર્ષથી એમનું એ સપનું હતું કે હું ડેફ ઓલિમ્પિક જઈશ અને ભારત માટે મેડલ જીતીને આવીશ, અને એ સપનું આજે એનું પૂરું થયું. મોહમ્મદ જન્મથી જ પ્રોફાઉન્ડ હિયરિંગ લોસ એને હતું અને એ સાંભળી નથી શકતો, અને જેમ જેમ એ મોટો થયો તેમ પોતાની એની એના અંદર સ્પોર્ટ્સ માટે ઘણી રુચિ હતી. તો અમે
હમણાં deaf Olympic Tokyo two thousand twenty ફાઇવમાં silver medal individual અને બ્રોન્ઝ મેડલ મિક્સ ટીમમાં જીતીને આવ્યો છું ફોર India. મેં ડેફ ઓલિમ્પિક પ્રિપેરેશન માટે ફોર યર્સથી ટ્રેનિંગ કરી છે અને મેન્ટલ ટ્રેનિંગ, ફિટનેસ ને technical training every day seven hours training કરી છે. મેં ઘણી ફીલિંગ પ્રાઉડ છે તે parents, family, friends, Surat, Gujarat, India માટે જીતીને આવ્યો છું.
રિપીટ કરો, મેં ઘણું પ્રાઉડ.
મેં ઘણું પ્રાઉડ છે તે મેં મેડલ જીતીને આવ્યો છું.